જય માતાજી. આજે મારે એક બહુ ખાસ વાત કરવી છે કે દુનિયામાં કોઈનો ભરોસો ના કરો. આજે હું મન ખોલીને આજે વાત કહેવા માગું છું. મને એમ કે ઘરના સભ્ય છે, આપણા છે, એવું કરી ભરોસો મૂક્યો મેં. એ ભરોસાને આજે મારા આત્માને દુભાયું છે. મને એમ કે મેન દરવાજેથી આવે છે, પણ ના, એ પાછળના દરવાજેથી આવે અને વિશ્વાસઘાત કર્યો. મીંદડી ડોકું મારી ગયું તપેલીમાં, મારું બધું દૂધ પી ગયું.
有人。
કોને કહું?